જય શ્રી રામ મિત્રો. આપણે આપણા ઘણા બધા ધાર્મિક તહેવારો એવા હોય છે કે આપણે ઉજવતા હોઈએ છીએ, પણ એની પાછળના ઘણા તાત્પર્ય કે ઘણા જે લોજિક હોય છે એ ખૂબ ઓછા લોકો જાણતા હોય છે, અથવા તો જાણતા હોય છે તો એને ઇગ્નોર કરતા હોય છે, અને જે આપણે સાત્વિક આનંદ આવે એના વિશે આપણે વધારે મહેનત કરતા હોઈએ છીએ. તો આવો આજે આપણે જાણીએ આ ઉત્તરાયણનો પર્વ શું છે. ઉત્તરાયણના દિવસે 58 દિવસ સુધી બાણશિયા ઉપર સૂતેલા ગંગાપુત્ર ભીષ્મ પિતામહને આજે કોઈ યાદ નથી કરતું. વાસ્તવમાં આજે મકર સંક્રાંતિનો પાવન તહેવાર છે. આજના દિવસે ભીષ્મ પિતામહે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો. mahabharatના યુદ્ધ વખતે અર્જુનના બાણથી ઘવાયેલા ભીષ્મએ તત્કાળ પ્રાણ ત્યાગ કરવાને બદલે ઉત્તરાયણ સુધી બાણશૈયા પર શરીરને ટકાવી રાખ્યું હતું. આપણને આ વાર્તા જેવું લાગે છે, પણ વેદવ્યાસજીએ આ પ્રસંગ દ્વારા ખૂબ જ મોટો સંદેશો આપ્યો છે. ભીષ્મ પિતાના શરીર પરનું એક બાણ કૌરવોનો એક દુષ્કૃત્યનું પ્રતીક છે. કૌરવોએ કરેલી ભૂલોને ભીષ્મએ બાણ રૂપે પોતાના પર લઈ લીધી અને જેથી કૌરવોને તકલીફ ના પડે. જ્યાં સુધી દાદાએ બાણ ઝીલા ત્યાં સુધી કૌરવો ટકી શક્યા અને પછી ખતમ થઈ ગયા. આપણા દરેક પરિવારમાં પણ એક ભીષ્મ હોય છે મિત્રો, જે આપણી ભૂલોના બાણ પોતાના પર લઈ લે છે અને એટલે આપણે સૌ ટકી શકીએ છીએ. જે પરિવાર ટકી શક્યો હોય તે પરિવારમાં કોઈના કોઈ સ્વરૂપે ભીષ્મ હાજર હોય છે. પછી એ દાદા હોય, દાદી હોય, માતા પિતા હોય, ભાઈ બહેન હોય, પતિ પત્ની, દીકરો દીકરી, કોઈ પણ સ્વરૂપે હોય, પણ એમના અસ્તિત્વથી જ આ પરિવાર ટકી રહેતો હોય છે. પરિવારના બાકીના સભ્યોને એમ હોય કે આપણા કુટુંબમાં કોઈ મુશ્કેલી નથી, આપણે સુખી છીએ. જ્યારે વાસ્તવિક એ હોય છે કે આવા ભીષ્મના કોઈ પાત્રને લીધે આપણી મુશ્કેલીઓનું પોટલું પોતાના માથે ઉપાડી લેતા હોય અને એટલે આપણે મુશ્કેલીનો અનુભવ થતો ન હોય. ભીષ્મ તો ઉત્તરાયણે જતા રહ્યા. આપણે આપણા ભીષ્મને ઓળખીએ, સાચવી લેવા, નહીતર કૌરવોની જેમ આપણું પણ અસ્તિત્વ ખતમ થઈ જશે. આ ઉત્તરાયણે આપણે આપણા ભીષ્મને શોધવાનો પ્રયાસ કરીએ. થોડી વાર આંખો બંધ કરીને વિચારો, તમારી સમસ્યાઓને તમારા સુધી ન પહોંચવા દેનાર એ ભીષ્મ કોણ છે? વિચારો કે તમારી ભૂલોને પોતાને માથે ઓઢી લેનાર એ ભીષ્મ કોણ છે? વિચારો કે એવું કોણ છે કે જેને કારણે આપણે સૌ સુરક્ષિત છીએ, સુરક્ષાનો અનુભવ થાય છે. એવું કોણ છે કે જેની ગેરહાજરી આખા પરિવારને પારાવાર મુશ્કેલીમાં મૂકી દે છે? એવું કોણ છે કે જેનો સાથ તમને સદાય હલવા ફૂલ રાખે છે? બસ આજ તમારા ભીષ્મ છે. તો આજના મકર સંક્રાંતિના પાવન પર્વએ ભીષ્મને ઓળખીએ, એનું જતન કરીએ, જાળવણી કરીએ, સાચવીએ, કારણ કે એ છે તો આપણે છીએ. આજે દાનનો મહિમા છે. અન્ન, ધન કે વસ્ત્રનું દાન નહીં કરીએ તો ચાલશે, કરીએ અનુકૂળતા હોય તો ખૂબ જ છે, પણ ન કરે તો ચાલશે. પણ જો ક્ષમાદાન કરશું તો કાયમ માટે આપણો જે પરિવાર છે, આપણું રાષ્ટ્ર છે એ હંમેશા જળવાઈ રહે. એટલા માટે આપ સૌને આજના મકર સંક્રાંતિના પાવન પ્રસંગે હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એમ જ આજનો જે દિવસ છે પતંગ, પતંગ એટલે શું? ત્રણ અક્ષરનો પતંગ શબ્દ છે, એનું એક આપણે સંક્ષિપ્તમાં વર્ણન કરીએ કે પહેલો અક્ષર છે પ, પ કહેતા પવિત્ર બનો, તંગ એટલે તંદુરસ્ત રહો અને ગ એટલે કે ગગન જેવા વિશાળ બનો. તો આ છે આપણો આજનો ઉત્તરાયણનો મહિમા. આપને કેવો લાગ્યો એ જણાવશો. આપ સૌએ અને શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સૌને હેપી ઉત્તરાયણ, હેપી ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય જય શ્રી રામ, જય શ્રી krishna, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.